Praise the Lord, hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. ફરીને એકવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આપણે નમી શક્યા છે. હાલેલુયા. ફરી એકવાર આપણે જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં નમી શક્યા છે. હાલેલુયા. અને આપણી પાસે પ્રભુનું પવિત્ર વચન છે. વચન આ પ્રમાણે કહે છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. પ્રભુ પર ભરોસો રાખીએ, પ્રભુની ઈચ્છા જાણીએ અને જો આજે સવારમાં તમે કેટલા આશીર્વાદોથી ભરાઈ જવાના છો. અનકાઉન્ટેબલ, અગણિત, जिसे हम गिनती न कर सके। हालेलुया। हमारे परमेश्वर की सबसे अच्छी बात, जब भी हम उसके पास जाते हैं, हम उसे विनती करते हैं, वो सुनता है। Hallelujah, praise the Lord. હા, જ્યારે જ્યારે આપણે આપણા પ્રભુની પાસે જઈએ છીએ, તેઓની આગળ નમી જઈએ છીએ, તેઓ આપણું સાંભળે છે. તમારું અને મારું ગુમાવેલું પણ તેઓ પાછું આપે છે. હાલેલુયા. તમારું અને મારું ગુમાવેલું પણ તે પાછું આપે છે. ખરેખર વાલા મિત્રો, He loves us. તેઓ આપણને પુષ્કળ પ્રેમ કરે છે. આપણા ઈશ્વર દરેક સમયે, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં ભલા ઈશ્વર છે. Praise the Lord. અને બધું જ ગુમાવેલું તેઓ આપણને પાછું આપે છે. બાઇબલના એક પ્રસંગમાંથી જો હું તમને વાત કરું તો પહેલા સમુએલના ત્રીસમા અધ્યાયમાં અમાલેકીઓ આવીને તેમની સ્ત્રીઓને, બાળકોને, તેમનું સર્વસ્વને લૂંટી જાય છે. અને દાઉદ પર ત્યાં સુધી એટલો મોટો પડકારદાયક મુશ્કેલીઓ અને પોતાના લોકો તરફથી પણ તેને ભયંકર જાનનું જોખમ થઈ જાય છે. એના લોકો એમને મારવા તૈયાર થઈ જાય છે, પથ્થરે મારવા. એટલું રડે છે, એટલું રડે છે કે તેમની રડવાની શક્તિ, બોલવાની શક્તિ ખોટી જાય છે. પણ દાઉદ ઊભો થાય છે, પ્રભુને કહે છે કે શું હું એમની પાછળ પડું? પ્રભુ એને જવાબ આપે છે, હા, માં જવાબ આપે છે. અને ગુમાવેલું બધું જે પાછું લઈને આવે છે. Hallelujah, praise the Lord. ગુમાવેલું બધું જ તે પાછું લઈને આવે છે. Praise the Lord. તમે તમારી જોબ ગુમાવી છે, તમારા બિઝનેસને ગુમાવ્યો છે, તમારો અભિષેક ગુમાવ્યો છે, તમારી સંગતિ ગુમાવી છે, તમારું વાતાવરણ ગુમાવ્યું છે, તમારી શાંતિ ગુમાવી છે, તમારા આત્મિક દાનો ગુમાવ્યા છે, તમારા તાલંતો ગુમાવ્યા છે.
બીસો નહીં, ગભરાશો નહીં, નિરાશ ન થશો, કોઈને બ્લેમ ના કરશો, કન્ડેમ ના કરશો, લડાઈ ઝઘડો ના કરશો. ભલે કોઈ વ્યક્તિ એનું કારણ હોય, પણ આપણે પ્રભુની પાસે જઈએ, પ્રાર્થના કરીએ, પ્રભુ આપશે, પાછું આપશે, વધારે આશીર્વાદ સાથે પાછું આપશે. હાલેલુયા. પ્રભુની આગળ દીન બની જાઓ, પોતાને શુદ્ધ કરો, પોતાને પવિત્ર કરો. હા, પોતાને પવિત્ર કરો. જુઓ પછી પ્રભુ તમને કેટલી અદ્ભુત રીતે તમને બધું પાછું અપાવે છે. Hallelujah, praise the lord. વર્ષ બે હજાર નવમાં જ્યારે હું એક કોલેજમાં લેક્ચરર હતો અને સખત ઉપરા ઉપરી ઓપરેશન થયા અને ફિઝિકલ ફિટનેસ રહી નહીં, અને સમયમાં કોલેજમાં સૌથી મોખરે સ્થાન હતું, પ્રગતિ હતી, એટલે શત્રુઓ પણ હતા, થોડા ખ્રિસ્તી વ્યક્તિઓના લીધે વિરોધી પણ હતા. કમ્પ્લેન કરી, છોકરાઓ અમારી સાથે ભણતા નથી અસર વગર, એમની રજાઓ એ પણ નુકસાન છે, તમે એમને નોકરીમાંથી બરતરફ કરો. મેસેજ આવ્યો, ફિઝિકલ ફિટનેસ ન હોવાના કારણે તમે ફરીથી જોઈન નહીં કરી શકો. છ આઠ મહિના સુધી પ્રાર્થનામાં રહ્યો, નાનું મોટું કામ જે મળ્યું કર્યું.
પણ અંતે એક જગ્યા એવી એમની પાસે આવી કે જ્યાં મારા વગર ચાલે એમ ન હતું. તેમના કોર્સ કોલેજના માર્કેટિંગ હેડ એક્ઝિક્યુટિવ તરીકે બીજું કોઈ ચાલે એમ હતું નહીં. સામેથી બોલાવા આવ્યા. Praise the Lord, hallelujah. એનો સમય પૂરો થતાં જે ક્લાસીસ હું લેતો હતો એ સબ્જેક્ટ્સ પણ મને પાછા મળી ગયા. પ્રભુએ બધા વિરોધીઓનું મોં બંધ કરી દીધું. હાલેલુયા. આપણા ઈશ્વર બહુ મહાન છે વાલા મિત્રો. પ્રભુ પાસે જઈએ, જે કંઈ તમે આજે સવારમાં ગુમાવ્યું છે, હું તમને ખાતરી સાથે કહું છું કે આપણા ઈશ્વર તમને પાછું આપી શકે છે. હાલેલુયા. જોબ, બિઝનેસ, મકાન, તમારો આવકનો રસ્તો જે ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે યોગ્ય છે, બધું જ તમે પ્રાપ્ત કરી શકો છો. આવો પ્રાર્થના કરીએ, પ્રભુ આપણા બધા માટે સગળું પાછું આપે. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીવાર પ્રભુ, સવારના સમયમાં તમારી પવિત્ર હાજરીમાં તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવાને માટે તમે આ સુંદર સમય આપ્યો, તક આપી, બધાને માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો. અમારી ભૂલો, પાપ, ગુનાઓ જે આ પળ આ મિનિટ સુધી થઈ ગયેલા છે, છેક ગઈકાલથી, હા ગઈકાલ રાત્રિથી લઈને અત્યાર સુધીમાં જે કંઈ અમે ભૂલો કરી છે, વિચારો, વાણી, વર્તન દ્વારા, દ્રશ્ય અદ્રશ્ય રીતે પ્રભુ જાણી જોઈને ભૂલો કરી છે, એને માફ કરો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જે તમારા વાલા બાળકો તમારી આગળ નમેલા છે, જેવા પ્રાર્થના સાંભળી રહ્યા છે, બોલી રહ્યા છે, બીજાને મોકલી રહ્યા છે, બધાના માટે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ. તેમણે જે કંઈ તેમના જીવનમાં ગુમાવ્યું છે પ્રભુ, એ તમારા તરફથી દાન હતું, તમારા તરફથી અભિષેક હતો, તમારી એ કૃપા હતી. પ્રભુ, આજે બધું જ તમે એમને પાછું આપો. તેમના ઘરોમાં પડેલી ખોટને પ્રભુ તમારી પવિત્ર હાજરી દ્વારા પૂરી દો. તેમને આર્થિક બોજાઓમાંથી બહાર કાઢી લો પ્રભુ, દેવાઓમાંથી બહાર કાઢી લો પ્રભુ. આવકના જુદા જુદા સાધનો આપો પ્રભુ. નવો અભિષેક આપો પ્રભુ, નવો ને તાજો સ્પર્શ આપો. તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો રાજા. ફરી પાછી તંદુરસ્તી પ્રાપ્ત થઈ જાય પ્રભુ. જે સામર્થ્ય ગુમાવ્યું છે, વચન આપવાનું, બોલવાનું, પ્રાર્થના કરાવવાનું, વગાડવાનું, સંગીત વગાડવાનું, વર્શિપ લીડ કરવાનું, જે કંઈ સામર્થ્ય ગુમાવ્યું છે પ્રભુ, એ પણ પાછું આપો પ્રભુ. પાછો અવાજ આપો પ્રભુ. ઘરમાંની શાંતિ, ઘરમાંનો પ્રેમ, ભાઈ બહેનો, મમ્મી પપ્પા, પતિ પત્ની, બાળકો સાથેનો કુટુંબ તરીકેનો પ્રેમ, આનંદ, શાંતિ પાછી આપો. તમામ લડાઈ ઝઘડાઓ તમે દૂર કરો રાજા. કંઈ પણ ગુમાવ્યું છે પ્રભુ તેમણે, હા પ્રભુ, કોઈક ભૂલના લીધે, કોઈક પાપના લીધે, ગુસ્સાના લીધે, બોલવા દ્વારા પ્રભુ, ઈર્ષા અદેખાઈના લીધે પ્રભુ કોઈ એવું કાર્ય કર્યું જેના લીધે ગુમાવ્યું છે પ્રભુ. તમારા બાળકો જો હજી સુધી એ બાબતોનો કોઈ પસ્તાવો ન કર્યો હોય તો તમે આજે એમને દેખાડો, એ બાબતોનો તેઓ પસ્તાવો કરે પ્રભુ. પણ પ્રભુ આજે તેઓ બધું પાછું મેળવે એવું તમે થવા દો. અમારા બોલવામાં સામર્થ્ય છે પ્રભુ, તમે અમને કહ્યું છે એ અમને પાછું આપો. જેમ અગાઉ પ્રભુ તમે મોટા મોટા કામો કરતા હતા, એમ ફરી એકવાર પ્રભુ તમે આજે એ કામો કરવાને માટે શક્તિ આપો, કૃપા આપો. દરેક ઘરની પરિસ્થિતિઓ આજે બદલી નાખો પ્રભુ. માંદો હવે માજો ના રહે, માંદો હવે માદો ના રહે પ્રભુ. વ્યસની હવે વ્યસની ના રહે. વ્યભિચારમાં પડેલા સ્ત્રી પુરુષ અને જુવાન દીકરા દીકરીઓને બહાર કાઢેલો, બચાવી લો પ્રભુ. ખરાબ સંગતોમાંથી, સોબતોમાંથી બહાર કાઢી લો, બચાવો પ્રભુ. પસ્તાવિક હૃદય આપો પ્રભુ.
કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો બધું ખાલી થાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરો તમે દેવના દીકરા છો, એવું પણ થવા દો. તમારા બાળકો જેવું તમારે આગળ નમેલા છે, વિશ્વાસ કરે છે, તેમને તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો પ્રભુ. ઉછીનું આપનાર બનાવો, શેર બનાવો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટે રસ્તા ખુલ્લા કરો, મકાન આપો પ્રભુ પિતા, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. અને જે કંઈ તેની યોજના છે તેને સાકાર કરો. વિધરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પણ તમે સાથે રહો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો અને સાંજે આભાર મન તેડી લેવું માંગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.